ખાનગી ટ્યુશન કલાસીસો સવારે આઠ કલાકથી સાંજે ઓગણીસ કલાક સુધી ચાલુ રાખી શકાશે, તે સિવાયના સમયમાં પ્રતિબંધ. કચ્છ જિલ્લામાં તાલુકા મથકો પર વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે અને આવી શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૂરક અને વધુ તાલીમ માટે દરેક તાલુકા મથકો ઉપર વિવિધ ખાનગી ટ્યુશન ક્લાસીસ અસ્તિત્વમાં આવેલ છે. આ ટ્યુશન ક્લાસીસ રાત દિવસ ધમધમતા હોય છે. ઘણા ટ્યુશન ક્લાસમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ રાત્રિના સમયમાં કે વહેલી સવારે ટ્યુશન ક્લાસ ભરવા જતા હોવાનું ધ્યાને આવેલ છે અને તે દરમિયાન ઘણી વિદ્યાર્થીનીઓ સાથે છેડતી કે બીજા કાયદો વ્યવસ્થાને લગતા પ્રશ્નો ઉપસ્થિત થતા હોવાનું ધ્યાને આવેલ છે. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ ટ્યુશન ક્લાસ મહદ અંશે ભાડાના મકાનોમાં ચાલુ છે, જેથી ટ્યુશન ક્લાસના મકાનની આસપાસ આવેલ રહીશોને પણ વિદ્યાર્થીનીઓની સતત અવરજવરથી પરેશાન થાય છે. ટ્યુશન ક્લાસના સંચાલકો તરફથી વિદ્યાર્થીઓની શારીરિક છેડતી કરતી હોવાથી બાબતે પણ રજૂઆત થયેલ છે. આમ તમામ બાબતો ધ્યાને લેતા જિલ્લામાં ચાલતા ટ્યુશન ક્લાસો માટે ચોક્કસ સમય રાખવો જરૂરી જણાય છે. આથી કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અન્વયે મળે અધિકારીની રૂએ કચ્છ જિલ્લાની મહેસૂલી હદમાં આવેલ ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે આઠ કલાકથી સાંજે ઓગણીસ કલાક સુધી ચાલુ રાખી શકાશે, તે સિવાયના સમયમાં ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર મનાઈ ફરમાવેલ છે. આ જાહેરનામું તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે.